દિવાળી પર્વ નિમિત્તે વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા સફાઈ કર્મચારીઓને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
દિવાળી પર્વ એટલે માત્ર રોશની અને ઉત્સાહનો તહેવાર નહીં, પણ સંવેદના અને સેવાભાવ પ્રગટ કરવાનો એક પવિત્ર અવસર. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વહીવટી વોર્ડ નંબર 9માં દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા અને સમર્પણની અનોખી જ્યોત પ્રગટી છે. વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા દિવાળી અને નૂતન વર્ષના શુભ અવસરે એક સરાહનીય સત્કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજના જરૂરિયાતમંદ પરિવારો અને ભાઈઓ તથા બહેનોના આંગણે પણ તહેવારની ખરી ખુશી પહોંચાડવાનો છે. ત્યારે લાભ પાંચમના શુભ અવસરે વહીવટી વોર્ડ નંબર 9માં માનવદીન કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓની આ સત્કાર્યના ભાગરૂપે 15 કિલોની અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટમાં જીવન જરૂરિયાત અનાજ સહિતની આવશ્યક વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી ગરીબ પરિવારો પણ આત્મસન્માન સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે.
સૌપ્રથમ વડોદરાના તમામ નગરજનોને નવા વર્ષના રામ રામ, એટલે કે નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો દિવસ દિવાળી પછીનો પાંચમો દિવસ, એટલે કે લાભ પાંચમનો દિવસ. હંમેશા કોઈપણ શુભ શરૂઆત કરવાની હોય તો એ લાભ પાંચમથી થતી હોય. એવી જ રીતે વડોદરાના જે તમામ વેપારીગણ છે તેમનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે મા લક્ષ્મી તેમજ મહાદેવની કૃપા આપની પર એટલી વર્ષા રહે કે આપના ધંધાની અંદર હંમેશા સમૃદ્ધિ રહે, વિકાસ થતો રહે ધંધાનો, તેવી જ પ્રાર્થના કરું છું. ત્યારે અમારા પિતા અને હંમેશા અમારા માર્ગદર્શક એવા રાજેશભાઈ આયરેના જે હંમેશા જે પદચિહ્નો પર અમે ચાલવા માટે હંમેશા કાર્ય કરતા હોઈએ છીએ. એવી જ રીતે દિવાળી બાદ જ્યારે પ્રથમ કાર્ય જે અમારા માધ્યમથી કરવામાં આવ્યું છે કે અમારા વોર્ડ નંબર 9ની અંદર આવેલા જે તમામ જે કર્મચારીઓ છે કે જે માનવદીન પણ કાર્ય કરે છે અને હંમેશા વોર્ડ નંબર 9ને સ્વચ્છ રાખવા માટેના જે પ્રયત્ન કરે છે, એવા જે કર્મચારીઓ છે તેમને આજના દિવસે દિવાળી નિમિત્તે તેમને અનાજની કીટનું વિતરણ આજે કરવામાં આવ્યું છે. એટલે કે જે શુભ કામની શરૂઆત આજના દિવસે અમે કરી દીધી છે. એટલે વોર્ડ નંબર 9ની અંદર ક્યારે પણ કોઈ પણ તકલીફ આવે, એ ગટર, પાણી, રોડ રસ્તા હોય, સફાઈનો વિષય હોય કે કોઈ અન્ય વિષય હોય, તો આપ હંમેશા ચોક્કસથી આપ અમને જાણ કરજો. અમારાથી થતા 100% પ્રયત્નો આપની માટે હંમેશા સમર્પિત રહીને અમે કાર્ય કરીશું. અને એવી જ રીતે આજના દિવસે કાર્યની સબ શરૂઆત લાભ પાંચમના દિવસે અને મુહૂર્તની અંદર એવી જ રીતે કરવામાં આવી છે. તો આજના દિવસે આવેલા તમામ જે અમારા કર્મચારીઓ છે, માતાઓ છે, બહેનો છે, તેમજ વડીલ ભાઈઓ છે જે આજના દિવસે આવ્યા છે, તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમને અનાજની કીટ અને દિવાળીની મીઠાઈ આપીને તેમને શુભેચ્છા પાઠવીને આવનારું આ નવું વર્ષ શુભમય મંગલમય બન્યું રહે એવી જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરીશ.